કોઈએ પૂછ્યું છે કે જવાબદારી અને લાગણીઓ, હૃદય અને બુદ્ધિ વચ્ચે કોની વાત સાંભળવી? આ જે યુદ્ધ છે ને હૃદય અને બુદ્ધિનું, એ માણસ જાત જ્યારથી જન્મી ત્યારથી ચાલતું આવ્યું છે. કેમ કે આપણા જીવનમાં ઘણી બધી વખત એવી પરિસ્થિતિઓ આવે છે કે આપણે બુદ્ધિથી પ્રેક્ટિકલ નિર્ણય કરવો કે પછી હૃદયની લાગણીઓને સાંભળીને લાગણી ભર્યો કે ભાવનાથી લીધેલો નિર્ણય કરવો, આમાં બહુ મોટું કન્ફ્યુઝન રહે છે. એટલે આમાં છે ને હૃદય અને બુદ્ધિ એ બંનેનું બેલેન્સ કરતાં માણસે જીવનમાં શીખવું પડે. દાખલા તરીકે આપણે રસ્તામાં જઈએ છીએ, રસ્તામાં આપણને કોઈકના પડેલા પચાસ હજાર રૂપિયાની નોટની થોકડી મળી ગઈ. પચાસ હજાર રૂપિયા જેવી મોટી રકમ મળે ત્યારે બે મિનિટ માટે તો આપણે બધા આનંદમાં પણ આવી જઈએ અને મનમાં લાલચ પણ જાગી જાય કે યાર પચાસ હજાર બેઠા મળી ગયા છે, જેના હોય એના આપણે ઘર ભેગા થઈ જઈએ અને બેંકમાં જમા કરાવી દઈએ. એટલે આવી કોઈ પણ પરિસ્થિતિ આવે ત્યારે મનમાં લાલચ જાગે જ કે ભાઈ મળ્યું છે મફતમાં તો રાખી લઈએ. પણ આ સમયે જ આપણી અંદર કેટલી પ્રમાણિકતા છે, કેટલી નીતિમત્તા છે એની પરીક્ષા થાય છે. આ સમય છે ને ખરેખર નૈતિક પરીક્ષાનો સમય છે કે આવા સમયમાં જ આપણે જો આપણી અંદર આપણો અંતરાત્મા જાગતો હશે તો તરત આપણને છે ને થોડી વાર લાલચ સવાર થઈ જશે, પણ પછી બીજી મિનિટે એ પણ વિચાર આવશો આવશે કે જે વ્યક્તિના પચાસ હજાર રૂપિયા પડી ગયા છે એ વ્યક્તિની શું હાલત થઈ હશે, કે એ વ્યક્તિને કદાચ કોઈને વ્યાજના લીધેલા રૂપિયા હોય પાછા આપવાના હોય, કે એના ઘરમાં કોઈ પ્રસંગ હોય અને એમાં એને પચાસ હજાર રૂપિયાની જરૂર હોય ને એને કોઈ પાસેથી ઉછીના લીધા હોય અને એના માટે એને વાપરવાના હોય. ઘણા બધી શક્યતાઓ રહેલી છે પચાસ હજાર રૂપિયા જેવી મોટી રકમમાં. તો એ ક્ષણે આપણી અંદર જો સચ્ચાઈ જીવતી હોય ને તો આપણે એ લાલચને સવાર નહીં થવા દઈએ આપણી ઉપર, અને આપણે તરત વિચારશું કે મારે આ પૈસા પોલીસ સ્ટેશનમાં જમા કરાવવા જોઈએ અને પોલીસને જાણ કરવી જોઈએ કે જેથી એ જે વ્યક્તિના છે એના સુધી એ પહોંચી જાય. એ વ્યક્તિ કદાચ મુશ્કેલીમાં પણ હોય. એટલે આ વસ્તુ જો આપણી અંદર જાગે, આ સચ્ચાઈ આપણી અંદર જાગે, તો સમજવું કે આપણા અંતરે ભગવાન જાગે છે, ભગવાન બેઠો છે. એટલે આ વસ્તુ તો એક ઉદાહરણ છે, આવી ઘણી બધી વસ્તુઓ થાય. દાખલા તરીકે એક પરણેલો પુરુષ છે, એને કોઈક ઓફિસમાં કામ કરતી કુંવારી છોકરી સાથે પ્રેમ થઈ ગયો. હવે ઘરમાં એની પત્ની એની ઉપર આંધળો વિશ્વાસ રાખીને જીવે છે કે મારો પતિ તો ભગવાન રામ જેવો છે, મારી સિવાય કોઈ બીજી સ્ત્રી સામે જોશે જ નહીં. આવું અત્યારના સમયમાં પત્નીઓ સાથે પણ થઈ શકે છે, કેમ કે અત્યારે સ્ત્રીઓ સાથે પણ આવી બધી ઘટનાઓ બને છે કે પરણેલી સ્ત્રી હોય એને કોઈ બીજા પુરુષ પ્રત્યે આકર્ષણ થઈ જાય, જ્યારે એનો પતિ સીધો સાદો ભગવાન રામ જેવો પોતાની જવાબદારી નિભાવતો હોય છે. તો આવા ઘણા બધા નૈતિક પ્રશ્નો સંબંધોમાં પણ આવે છે, જ્યાં આપણે આપણા અંતરાત્માને જગાડવો પડે છે અને આપણે લાગણીઓને સવાર નથી થવા દેવાની કે ભાઈ ના, ભલે એ વ્યક્તિ સારી છે, પ્રેમાળ છે, મને ગમે એટલો પ્રેમ કરે છે, પણ છતાં મારી ફરજ કોણ છે? મારો પતિ કે પત્ની, મારું કમિટમેન્ટ, મારી જવાબદારી, જે મારી ઉપર આંધળો વિશ્વાસ રાખીને જીવે છે એ લોકો, એને મારે પેલો ન્યાય કરવાનો છે. પેલી બહારની વ્યક્તિ છે એ ભલે ગમે એટલો પ્રેમ કરતી હોય, પણ મારે એને ના કહેવી પડશે કે ના, હું તારી સાથે આગળ ન વધી શકું, એ રસ્તો ખોટો છે. એટલે જીવનમાં તમારે આવા ઘણા બધા યુદ્ધો લડવા પડશે જ્યાં હૃદય અને બુદ્ધિ વચ્ચે યુદ્ધ થશે. પણ સૌથી પહેલું જીવનમાં જે પ્રાથમિકતા આપવાની છે એ છે કમિટમેન્ટને, તમારી જવાબદારીને, કે જ્યાં તમે એક વ્યક્તિને કમિટેડ થયેલા છો, ભલે બીજી વ્યક્તિ એના કરતાં ઘણી સારી હોય, ઘણો વધારે પ્રેમ કરનારી હોય, સમજનારી હોય, પણ છતાં તમારું કમિટમેન્ટ છે એક વ્યક્તિ સાથે, એ વ્યક્તિનો વિશ્વાસ તમારે ન જ તોડાય અને એ જ તમારી ફરજ અને કર્તવ્ય છે. એટલે આ જ વસ્તુ ગીતામાં ભગવાન કૃષ્ણ શીખવાડે છે કે ગમે તેવો હોય અઘરો સમય, પણ તમારે તમારું ફરજ, કર્તવ્ય અને જવાબદારીઓ નિભાવવાની છે અને એના માટે તમારે તમારી જાત સાથે યુદ્ધ કરવું પડશે, બરાબર ને? એટલે આ વસ્તુ સમજ્યા તો જ તમે જીવનમાં સાચા રસ્તે રસ્તે ચાલીને સાચા અર્થમાં સુખી થઈ શકશો. તો આ વસ્તુ સમજો, મનને મક્કમ રાખો. ઘણી વખત મન સાથે ઝઘડવું પડે છે, બરાબર? વાત ગમી હોય તો શેર કરજો.